કેમ છો કલેજા? ફરી વખત સ્વાગત છે તમારું આપણા નવા vlog વિડીયોમાં. તમે બધા થંબલ જોઈને આવ્યો છો, જેમ આપણે આપણે વાડીનો પરિચય, એટલે કે આપણે વાડી બતાવવાની. વાડી કેટલી ફેર બતાવી દીધી, પણ આજ ફ્રી એક વખત કેટલી છે અને હું વાવ્યું છે, ચલો તમને બતાવું. તો મિત્રો, આ વરે તો આપણે જો આ કપ્પા મોટ બાપુએ વાવ્યો છે, મોટ બાપુના છોકરા એને એને જો આ મોલું દેખાય ખૂણો ઝાડવું ત્યાં સુધી, આમ ઓલા ઝાડવા, આમ ઓલા ઝાડવા, એટલો કપાસ છે ને ઓલી બાજુ ત્યાંય કપાસ છે. એ દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. આપણે જાવી ઓલી વાડીએ. ચલો, ઓલી એટલે અહીંયા છે, વચમાં ઓકળું છે, ઓકળા પછી રેડી. અને અહીંયા ક્યાંક વેલે કપા કપા તો વળી ગયા આજ જોયો.
ઘર ભેગું થાને ભાઈ.
જો ત્યાં છે આમરો આમરો પ્યોર કોટન. અને મિત્રો, જો અહીંયા વેલા છે શીવડાના, શીવડા સિઝન તો વહી ગઈ, તો વેલા બેઠા છે. જોવી એકાદું શીવડું મળી જાય. વાહ ભાઈ વાહ, કોઠી બી નો નીકળે સારું એક જોવી. શીવડું છે, શીવડા છે. હજી એક હતું એ રહ્યું છે, ભલે રહ્યું, આપણે એને ખાવું. તો અમે તો આને હોકળું કહેવાય, તમે કોઈ જોઈ નહીં હોય તો.
અરે કહેના ક્યાં ચાહતે હો?
આ હોકળું, હોકળો ને પાયા ઓલો કપા એ આપણો અને આ આપણો. તો હા, દવા ક્યાં છાંટે? દવા છાંટવાનું કામકાજ છે ચાલુ. અને આ જો કપાસ, જો સામે આમ ઝૂમ કરું, દવા છાંટે છે, દેખાય. તો મિત્રો, તમે જો એટલી આપણી વાડી છે, કેટલી ચાર પાંચ વીઘા છે. ચાલો પાછા આપણે આંબલીએ વૈયા જવી, ત્યાં છે ને સાઈડો છે, એ શાંતિથી બેસવી. તો મિત્રો, આંબલી બી જો આંબલી છે, આંબલી એટલે કાતરા, જેમાં આપણે કાતરા આંબીશું ખાવા માટે.
આગળ આંબી એ દેખાય થોડો ઘણો, જો આંબી બરાબર એ. તો જો મેં મહેનત કર્યા બાદ થોડુંક મળ્યું છે ફળ, ખાઈ જાય ફળને. સુલાભાઈને તૈયાર કરી નાખ્યા છે, બનાવવાનો છે ચા, ગરમા ગરમ ચા બનાવવાનું, તપેલ બપેલ બધું તૈયાર. વાડીએથી ઓર્ડર આવી ગયો છે, બનાવવાનો છે ચા, તો બધું પહેલાં આપણે તૈયાર કરવું પડશે. ત્યારબાદ ઓર્ડર પહેલાં આવે ને પછી દિયાળે મૂકવાની. ઓર્ડર પ્રમાણે ચા બનાવવાનું કામકાજ કરી નાખ્યું છે ચાલુ, પણ આ ધોળો વધારે થાય છે, જેવો તેવો તાપ તો કર્યો છે, ગમે એવો ચા બને પીવડાવી દેવાનું છે. તો મિત્રો જો આમથી આમ આટા મારવી છે, એને આટા મારવાના છે. એટલે પણ દવા છાંટે છે, પેલા છાંટે. આ બીજાની વાડે જો સોયાબીન વાવ્યા બીજા. બસ મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. બ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ બીજા બ્લોગ.